નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ચોટીલા વિસ્તારમાં આવેલા રેફરલ હોસ્પિટલ જ્યાં સરકારના નિયમ પ્રમાણે ડોકટર અને નર્સને નિયમ અનુસાર સવારના આઠ વાગ્યે કેશબારી ખોલવાની હોય છે. હોસ્પિટલના સ્ટાફ દ્વારા કેશબારી સાડા નવ વાગ્યે ખોલવામાં આવે છે. ચોટીલાના ગ્રામ્ય લોકો બીમાર હોય તે દવા લેવામાં આવે છે. બીમાર માણસ એક કલાક લાઇનમાં ઊભા રહે છે અને કેશબારી ડોકટર અને નર્સની મરજી મુજબ ખોલવામાં આવે છે. કેશબારી બંધ સમય બાર વાગ્યા સુધી હોય છે. હોસ્પિટલના સ્ટાફ માણસો એ પહેલા કેશબારી બંધ કરી નાખે છે. દર્દીઓ દૂરથી આવે છે એવો સેવાનો લાભ લેવા માટે ત્યાં દર્દીઓ દ્વારા રજૂઆતો કરતા મેડિકલ સ્ટાફ, અધ્યક્ષ સાહેબ અને હોસ્પિટલના સ્ટાફ દ્વારા દર્દીઓને અપશબ્દો કહેવામાં આવે છે અને કહે છે, તમારે જ્યાં કેસ કરવો હોય ત્યાં કરી લેજો, અહીંયા નિયમ તો અમારા ચાલશે. આમ મેડિકલ સ્ટાફ દ્વારા જવાબ આપવામાં આવે છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.